sabarkantha ના ઈડરમાં એક યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. શેરપુર નજીક ત્રણ શખ્સોએ ચપ્પુથી હુમલો કર્યો હતો. રસ્તો પૂછ્યા પછી પીછો કર્યો હતો અને હુમલો કર્યો હતો. ઈજા થતા યુવકને હાલ hospital માં ખસેડવામાં આવ્યો છે. એક યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે, જેમાં ત્રણ શખ્સોએ ચપ્પુથી હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્ત યુવકને hospital માં ખસેડવામાં આવ્યો છે. sabarkantha ની ઘટના છે, જેમાં એક યુવક પર જીવલેણ હુમલો કરાયો હતો. ત્રણ શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરાયો હતો. sabarkantha ના ઈડરમાં એક યુવક પર જીવલેણ હુમલો કરાયો હતો. શેરપુર નજીકની ઘટના છે, જેમાં ત્રણ શખ્સોએ ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. રસ્તો પૂછ્યા પછી પીછો કર્યો અને હુમલો કર્યો હતો. ઈજા થતા આ યુવકને hospital માં ખસેડવામાં આવ્યો છે. sabarkantha માં એક યુવક પર જીવલેણ ચપ્પુથી હુમલો કરાયો હતો. ત્રણ શખ્સો દ્વારા ચપ્પુથી હુમલો કરાયાની ઘટના બની છે. ઇજાગ્રસ્ત યુવકને હાલ સારવાર માટે hospital માં ખસેડવામાં આવ્યો હતો. sabarkantha ના ઈડરમાં યુવક પર ત્રણ શખ્સો દ્વારા ચપ્પુથી જીવલેણ હુમલો કરાયો હતો. રસ્તો પૂછ્યો પછી પીછો કરીને હુમલો કર્યો હતો. શેરપુર નજીકની આ ઘટના છે, જેમાં ત્રણ શખ્સોએ ચપ્પુથી હુમલો કર્યો હતો. ઈજા થતા યુવકને hospital માં ખસેડવામાં આવ્યો હતો. યુવક પર જીવલેણ હુમલો કરાયો હતો. ત્રણ શખ્સો દ્વારા ચપ્પુથી હુમલો કરાયો હતો. યુવક ઈજાગ્રસ્ત થતા વધુ સારવાર માટે hospital માં ખસેડવામાં આવ્યો હતો. શેરપુર નજીક ત્રણ અજાણ્યા શખ્સોએ એક યુવક પર જીવલેણ હુમલો કર્યો હતો. sabarkantha ના ઈડરમાં એક યુવક પર જીવલેણ હુમલો કરાયો હતો. શેરપુર નજીકની આ ઘટના છે, જેમાં ત્રણ શખ્સોએ ચપ્પુથી જીવલેણ હુમલો કર્યો હતો. રસ્તો પૂછ્યો અને પછી પીછો કર્યો હતો. ઈજા થતા યુવકને hospital માં ખસેડવામાં આવ્યો હતો. જીવલેણ હુમલો કરાયો, જેમાં ઈજાગ્રસ્ત યુવકને hospital માં ખસેડાયો છે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા ભરત પટેલ જોડાઈ ગયા છે. ભરત પટેલ, શું છે વધુ વિગત?
જી પ્રિયલ, ચોક્કસથી વાત કરીએ sabarkantha ની તો sabarkantha ના ઈડરની જે ગઈ રાતે ઘટના બની હતી, જે ખેડૂત હતો તે ખેત મજૂરી કરતો હતો, જે રાત્રિ દરમિયાન તેના ખેતરના કામે ગયો હતો. તે દરમિયાન ત્રણ શખ્સો આવ્યા અને તે લોકોએ રસ્તો પૂછ્યો હતો. એ રસ્તો પૂછ્યા બાદ જે ખેડૂત હતો એ મોબાઈલમાં વ્યસ્ત હતો. તે દરમિયાન ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. તાત્કાલિક ગામ લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જે યુવક હતો, જે ખેડૂત હતો, તેને સિવિલ અર્થે ખસેડાયો હતો. તો વધુ કહી શકાય કે ઈડર પોલીસને જાણ કરવામાં આવી હતી, તો ઈડર police ઘટના સ્થળે પહોંચી અને સમગ્ર તપાસ હાથ ધરી હતી કે યુવકો કોણ હતા અને કઈ અદાવત હતી કે કઈ લૂંટના બહાને આવેલા હતા, તે દિશામાં તપાસ હાથ ધરી છે. જી
જી ભરત, જે હુમલો કરનાર શખ્સો છે તેની કોઈ વિગતો સામે આવી છે? વ્યક્તિઓ કોણ હતા અને શા માટે આ જીવલેણ હુમલો કર્યો હતો?
જી પ્રિયલ, ચોક્કસથી વાત કરીએ, અત્યારે હાલ તો ખ્યાલ નથી કે કોણ હતા, કઈ કઈ રીતે આવ્યા હતા, ચોરીના લઈને આવ્યા હતા કે કોઈ લૂંટ માટે આવ્યા હતા કે કોઈ અદાવત હતી, તે દિશામાં અત્યારે હાલ તો police તપાસ કરી રહી છે. કહી શકાય કે police કલ રાતથી જ જે સીસીટીવી ફૂટેજ છે, આજુબાજુના જે પગેડું છે, પગેડું મેળવવા માટે તજવીજ હાથ ધરી છે. જી.
જી ભરત, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.